ઉતરો હડો.
તમ ડ્રાઈવર આપવું નહીં?
ના, મારે નહીં આવું.
એટલે હે અટકી બુડા ફરવા.
હું તો ફરેલો હું ઘણું.
એટલે એ ફર્યો છે ને અમારા અંગાત ફરે એમાં ફેર પડશે.
ના ના, હું તો આરામ કરું. તમે તાર તો આ એ આપણા આ ઊંઘ્યા.
સારું ભાઈ, હું તાણે
અને જલ્દી વળતા થાજો પાછા.
આવા તો ભાઈ કોઈ મફત નહીં લાયા હોય કણ.
ગાડી તમારી હારી હો.
ગાડી તો તાણે અમારી ગાડીની વાત થાય ભાઈ. કાકા, તમે ઓમ ગણવા દો ને તો મોણો બરોબર નહીં.
હા, હવે આટલો રૂપિયા પંદર હજાર ખર્ચો કરીને આટલા લાયા તો કે બરોબર નહીં.
હું તમને કહું કે તમે ઓમ વાતન વાતે માર કાચીનું કેટલું ઉપરાડ લ્યો છો.
તાણે હા, લે એ વાત સાચી.
તો આ ગાડી આપણે આખી લાયા બરોબર, તો માર કાચી નંગાત લાયા હોત તો આપણે ના જોવત બધું.
એટલે એ વાત સાચી હે, બધું જોવત પણ વસ્તી પાસે કીધું આપણા હમું ભાળીને હોત.
જમ
અલ્યા તને ખબર તો તાર કાચીને બોલવાનો સ્વભાવ નહીં.
એ તો કાકા સ્વભાવ એવો છે, કલર એવો છે, પણ એ તો આપણે કોક લગાવી દો
કલરની વાત નહીં કરતો હું, સ્વભાવની જ વાત કરું ખાલી.
તાણે. ઓવે નકા પાસે વાયકણ દરિયામાં નાહી દો એટલે દોત પાણી ભેગો.
ચમલે દરિયામાં નાહી ગયો એટલે પછી ખવડાવશે કોણ?
કશું નહીં કાકા, લાયા ના એટલે એવું જ કહું ને તાણ.
સોનો મોનો હેડે મેરો થાપ હમણાં તારે.
હડો પેલી બાજુ પાણી દો ખાલી.
લે.
પચાસ રૂપિયા સવારી, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા સવારે, પચાસ રૂપિયામાં.
ઓ કાકા, આપણે બેહવાનું હોય, આપણે બેહવું હોય.
હા, બેસી ગઈ?
અરે કમ્પ્લીટ બેહું,
ઓ બેસી ગયા કે
પણ ચેક તો કરો તમે, એવું લાગે તો.
ચેક કરવા નહીં? આ તો ભલભલન વરાત થઈ જાય છે, તું હજુ જાણો છું ઉંમરમાં.
હા તે વાંધો ને, ખાલી ચેક કરો તમે. બેહી જાઓ.
ઓભળ રિએક્શન લાય ને, વાઘનું કાળજું રિએક્શન કરે, વાઘનું કાળજું સિંહનું છે ને તો કશો વાંધો નહીં.
હા, વાઘનું નહીં, સિંહનું લઈને બેઠો. હા, સિંહનું.
બેહો, પચાસ રૂપિયા છે હો.
હા, વાંધો નહીં.
ઉઠ ભાઈ, હેડ. હવે આ એમ મારા છે વહેલા વહેલા ઓલા ટેવ પડી ગઈ ગીત ગાવાની, તો ગીત વાપર્યા વાળો ગીત વાપરા છે.
ગીત ગીત તો હું ગાઈ નાખું.
હા, આવડે છે તો તો એક બે ગીત ગાઈ નાખો ને.
હા, ઓવે
આ તો અમારે
અમારે હું પાટણનો વાપર્યો, પાટણનો છું.
ખલનાયક છે. પાટણ બાજુ ના છો?
ઓવે, તો પાટણનું જ ગીત ગાઉં ને, તો પાટણનું જ ગાઉં ને,
ઓ, પાટણમાં તો ગુજરાતી કલાકારો બૂમ પડી રહ્યા. તો આ તો હારે વળી અતિ ખુશ થઈ જાય.
તો ગાઉં હો ને.
કરો ચાલુ, હેડો.
એ એવી રૂડી રે બજારો પાટણ શહેરની, એ મોય બોલે છે મધરા મીઠા મોર રે, એ માનવીઓ તમે એકવાર એ પાટણ શહેરમાં આવજો. એવી રૂડી રે બજારો પાટણ શહેરની. હે મોય બોલે છે મધરા મીઠા મોર રે. એ માનવીઓ તમે એકવાર એ મારા પાટણ શહેરમાં આવજો. ઓ કાકા, એકવાર એ મારા પાટણ શહેરમાં આવજો.
હા હા હા,
હે અલ્યા પટોળા વખણાય પાટણ શહેરના, એ લઈ આલું તને પટોળાની જોડ રે. એ માનવીઓ તમે એકવાર એ મારા પાટણ શહેરમાં આવજો. દરિયો વાલો રે તને દરિયો રે વાલો, એ દરિયાની દેવી તને દરિયો વાલો. હે દરિયો વાલો રે તને દરિયો રે વાલો,
ખરો ખરો.
એ દરિયાની દેવી તને દરિયો વાલો. બસ કાકા, બસ બસ, આપણે ઈચ્છા પૂરી થઈ ગઈ.
બસ મારો ધમકુ કેમ
ના ના, એમ તો બીક લાગે
બીક છે ને લાગે છે? એનું કાળજું લઈને બેઠા છે ને ભલભલાના મન્યાળી ના થઈ જાય છે. અને તમે કોઈ નહીં ઉતરો.
હે. અને આ તો બે હારો
બસ ભાઈ બસ, જા જા, ખરો પારા કાંઠા થાહો નહીં.
કશું ના થાય. આ તો
ખરો ખરો ભાઈ હો.
જોયું,
અમે મારો છું ખરેખર પાટણનું પાણી કાઠું છે હો.
પાટણનું પાણી છે જેવું તેવું છે
ચાલશે હવે, નહીં લેવા નહીં લેવા, ખુશ થઈ ગયો અમારા ખલનાયક.
હે. ના એવું સારું, હડો આવજો.
હવ આવશું અમેલા ફેરા પાટણમાં મળશું હો.
આવો, વાંધો નહીં, આવો તો મળજો ચોક્કસ ચોક્કસ.
અને તમે આવો તો દરિયા કોઠે મળશું હો.
હા.
કાકા, ડ્રાઈવર આપણો ગાડી બહુ પસાડા હો.
આ એ તો પસાડ બાપડા ખાડા ખચ્ચા ના દેખાતા પસાડ એમ હું
અને સમજાઈ દેજો, બોલ બોલ કરે મને પછી મારું મગજ હટે.
એને સમજાવવા જાય ને ખડા હે આપણા બેન, અને વચ્ચે ગાડી મેલીને જતો રહે, દોરીને લઈ જાય પાછી ઘેર.
એ તો ઘણા ડ્રાઈવર મળી રહી.
એ તો આપણા એકન મળે હોય, કોઈ નહીં મળે.
લે કાકા,
હા
આ પોણી દો કી.
હાય હાય, લ્યા ભત્રીજા, આ તો પોણી કેટલું છે.
લે કાકા, ખરેખર આટલું પાણી તો ચોય નહીં જોયું હો.
હા એ અને હું કહું છું કે હોય આપણા હે ને પાંચસો વીઘા જમીન હોય ને મશીન મેં લીધો તો કેવી મજા આવે.
કાકા, શરીર છે એટલું મગજ હોત તો સારું હતું.
જમ
આ તો ખારું લૂણ આવે, કશું ના થાય ખેતરમાં.
અલ્યા કોઈ ના થાય તો મને લૂણ તો થાય કે મેઠું તો થાય કે.
હવે ઘેર એક ચારો વાળવાની હિંમત નહીં અને એના કેટલા ચારા વાળવા પડે તમને ખબર છે?
હારું હેડ, એ તો બધું તું કરે એવો શીખો.
અને હું શું કહેતો ખબર છે, હમણાં તાપની લાજી છે તરા જબરદસ્ત નહીં, એટલે પાણીની ચોક સુવિધા કર.
હા, હવે પેલી કહેવત નહીં કે ભર્યા વાળેથી તરસ્યા છો તમે, એ વાળું કરો. આટલું પાણી તમને દેખાતું નહીં, અંદર થઈને જેટલું પીવું એટલું પીવો છો.
એટલે આ ના પીવાય, આ તો ખારું લૂણ આવે પાણી, હું વાત કરે તું એ.
હાલ ખેતરનું કહેતા હતા ને, કેમ ના પીવાય?
એ ખેતરનું ચાલે, એ તો મેઠા પાકવા માટે ચાલે. એક કામ કર, બીજું નળ બીજો દેખાતો નહીં મને, નારિયેળ પાણી લઈ આય.
હા,
આર્યું નારિયેળ નારિયેળ
એ ભાડીને જ એમ કરો એમ કહો કે તાણી.
હારો તો હું પીધેલું પહેલા એક વખત પીધું હતું એટલે કહું છું, લઈ આવજે.
હડો હવે. એટલે કાકા હોય તો કોઈ આધારે નહીં પણ.
એ તો આવશે ભાઈ,
બોલો.
આર્યા લાવજો, આપણે બે કાપજો. કેટલા પૈસા
વીસ રૂપિયા.
કાકા? વીસ રૂપિયા દો.
એ તો હો કરે, હાલ પીવાનું કર ને પૈસા હું જોવે ભાઈ.
પૈસા ઓછા વાપરો પછી હજુ.
હારું હાલજે હો, પાણીનું ફૂલ ભરેલું.
અરે પૂર પોણીનું.
કાકા, મને એક વિચાર આવ્યો જબરજસ્ત કે મારા કાચીના બધા દાગીના પડ્યા ને એ વેચી અને હોડીએ લાવી દે એક બે.
હા ચેવો? હા એ હાલ્યા,
કાકા, ખરેખર ફૂલ કમાણી છે. વાંચી બિહારી પેલી પાર.
એ વાત સાચી હો તાર કેવી.
મલાઈ છે, મલાઈ
જો આવે મલાઈ
મલાઈ મન આલજો, મોથી નીકળશે અંદર.
હારું હેડ. એ હે ભત્રીજા,
હા,
હવે નારિયેળ તો જો દેખાતા નહીં ને, પાણી ચોર લાયા છે.
હે આરી હોય પાણી તો આરી હોય,
લે કાકા રાસ.
હા એ રહ્યું હોય.
પાણી તો આરી હોય. હા, એ ભર લેવાનું હોય.
હા તેમાં પાણી મેં છેજ છેજ ખારા જ નહીં, છેજ છેજ.
લે કાકા, પેલા ઝાડ નતા વાયેલા એ નહીં દેખાતા હો? અમે
હાલ્યા ખરું ખરું.
કોઈ દરિયાનું પાણી ના હોય અંદર. આબરૂ ખોવરાવે તમને ખરેખર ચોય ફરવા લઈને ના જવાય.
અને હું કહું ખબર હે, અભળ આર્યું કઈ કાતું લઈ રહ્યા આવું ઘેર.
ચમ
એટલે તાર કાચીને મજા આવશે દોણા ભરવાની.
હા, તો એ લેતું જવાય.
હા
કાકા, એ ના લઈ જવાય અંદર, દોણા ના રહી તો પેલા ફોટા પાડવા વાળા ચોક ફરતા હતા ને એનું છે.
એવું છે એમ.
હમ હું કહું, આવી બધી વાતો કરશો ને પેલા વાપરશે ને તો હમણાં ખબર પડી જાય કે આ ચેવા છે એમ.
હા હા એ વાત સાચી.
તાણી
લે આપણે પેલી માં હેડ અંદર અંદર થઈ પાણી હોમાં હેડ હેડ કી
હમ પૈસા નહીં હાલવાના,
એ હાલ દે હવે,
પટી જો હવે, કશું ના હોય અંદર. એ પૈસા
પૈસા નહીં માર જોડે છૂટા, તું હાલ દે કી.
એ
ભત્રીજા,
હા,
એટલે આવું સાપરું આપણે ઘેર બનાવી દીધું હોય તો આજુ મારું આ તો ઊંઘવાની મજા આવી જાય એવું છે લે.
ચમ
જો ગમે એમ આશીર્વાદ પડ્યા રહો આમ. હા, અલા જબર ફાવે, તાર કાચી તો રાજી રાજી થઈ જાય.
કાકા ના ફાવે આપણને આવું બધું.
ઓય બેઠી બેઠી દહીણું જ કરે, ઓમ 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 દહીણું જ કરે. બોલ.
એટલે કાકા એ વાત દવા દો, હું કહું નાવા નહીં જાવું મોય?
હા, ઓકે. ના ભાઈ, મને પોણી બીક લાગે છે.
હા,
તારે નાવું જ ના, પણ એ હું આર્યું બે લોબુ દોયડું આર્યું બે તો બોધા આપણે અને પત્તા નાવું જ ના.
એ તો હવે કાકા ચો હું કોઈ અંદર મને ખેંચી દવાનો છે દરિયો,
એટલે આ તો જાતો હોમ આવે ને વળતો ખેંચતો જાય, તને ચો ખબર છે? તું શું જોવાને જોવાનો ઇતિહાસ?
તો શું કરશે હવે? એક કામ કરો, હડો ઊંટ ઉપર બે
હા હા હા, લે એ મજા આવશે.
ઘેર બતાવા થાય માર કાચીન કે અમે ઊંટ ઉપર બેઠા હતા.
ઓવે, પણ હું કહું તને ખબર હે કે ઊંટ બે ઢાળ વાળો કહેવાય.
હા,
ઊંટો બેહતે પાળે ને ઉતરતે પાળે, એટલે મને એની બીક લાગે છે.
એટલે કાકા તમે તો ખરેખર હાવ બીકુણ નીકળ્યા છો ભાઈ.
એટલે પણ એ ઊંટ રહ્યો ને આમ કરીને જો ઘોડિયા આમ કરે, આમ હાથ આમ ન્યાતો થાય એ વખત આપણે પડવાની બીક લાગે છે.
નાવા જતોય બીક ને પેલા જુનાગઢ જ્યાં આવીએ કીધું હેડો ઉપર સડે તો ઈકણે કે મને બીક લાગે, ચક્કર આવે ઉપર.
એ તો ના ચડાય, એટલે જેટલો ઊંચો આપણે ત્રણ દાડે ભય ઉતરી રહ્યો બે જણા. તને શું ખબર પડે? બધું હું ફરી વળેલો છું. લે હેડ હમણાં, હેડ હમણાં ઊંટો હમણાં હેડ, તાર બે આવું જ બે હારું.
બેસી જવાનું ઊંટ ઉપર.
અરે ઊંટ ઉપર બેસી નાખું હું, એ વાત કરે હે. અને હું તો અમે થેટથી કદી બીવાતો જ નહીં.
હવે
પણ હા, તાર હાથના બહુ પડશે,
હાચો તો બહુ જબર તમે હેડો.
કારણ કે હું ઘોડી પર બેઠેલો, કદી ઊંટ ઉપર નહીં બેઠેલો.
કાકાને પૂછો હેડો.
ઓ કાકા, ઊંટ ઉપર બેહવાનો કોઈ કેટલા પૈસા થાય?
બોલો બોલો બોલો. સો રૂપિયા.
સો રૂપિયા બે ના?
હા, બે ના નહીં, આ ભાઈને પતન તમારા હો.
ઓ કાકા, હું તો કોઈ નહીં તમારો દુશ્મન બીજો, તમે મારા હો કહો છો ને આના પચા કહો એટલો
ના દુશ્મન વાત તો મફત બેહારો, પણ હોભળો મારી વાત, તમારો વજન બે માણસનો છે ને આ ભાઈનો એક માણસનો છે.
એવું ના હોય કાકા.
ચમ ના હોય?
અમારે તો લ્યો, તમારે તો મોણસથી લેવા દેવા વાત કરો છો.
માણસથી લેવા દેવા જે રીતના હોય. હવે તમે છોકરું તેડો ને મને તેડો, એક સાઈડમાં છોકરાને તેડો ને મને તેડો, એટલે ભાઈ ફરક પડશે કે નહીં પડે?
હારે એક કામ કર, તું બેહી જા.
તમે બેહો કે યાર, મને એકલા નહીં મજા આવે.
એટલે યાર પા ભાવ યાર ઓછા કરો થોડા.
ઓછો એક રૂપિયો નહીં થાય.
એટલે કાકા તમે તો હપુઈ શરમ નહીં રાખતા.
વજનની કિંમત છે, તમે વજન જોઈ નહીં શરમાતા તમારો ખુદ
હું કઈ કઈ થાચો કે વજન ઓછું કરો થોડું.
હારું હેડો હેડો ચાલશે, બેહી જઈએ, મોજ તો લઈ લઈએ.
બે હોડો તમે આગળ
તમે આગળ બેહો કે મને નહીં ફાવે આગળ, કે હું બેહું?
બેહી તો બેહી તો ફાવશે ફાવશે.
જે રીતે બેહવાનું?
વાના પર પગ મેલો કે
વિવાદ જ ના હે ને.
કાકા પહેલી વતરા બેઠા છો.
આ તો ડોલા કાકા આખું.
ખલનાયક છે, દેખાય છે ખલનાયક.
કાકા હવે જલ્દી કરો ને યાર, હળવે હળવે હો કાકા.
ઉઠ ભાઈ, પકડીને બેસજો હો પાછા.
એ હારું કાકા. એ મેળામાં જઈ નોમ રે લખાયું તોય મારું ના વિચાર્યું.
મોય જંડી જેવા છો તે વજનથી પડતા ના છો ને કે મારી જવાબદારી નહીં રે.
એટલે બીક નહીં લાગતી મારા બધું?
મને તો નહીં લાગતી.
હે શો સુખ લઈને પણ એટલું રે આપજો, દુનિયાના દેવ મારી વાત તમે માનજો.
વાહ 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 ભાઈ વાહ.
ઓ માગું છું પેલી ને છેલ્લી વાર, નહીં ભૂલું તો તારો ઉપકાર, દુઆ કરું દિન રાત.
વાભળ્યો
મને મને ને જલો બાબેન હાથવીને રાખજો, દુનિયાના દેવ મારી વાત તમે મોનજો.
ગીત વભળો ભાઈ તમારું.
વાભળ્યો, એ ગમનું ગીત ગાવા, જો ગમનું ગીત ગવરાવા બદલે જ ઊભો થઈ ગયો છે.
આ ગામનું ગીત ગાવાનું.
એમ કરીને મશ્કરી કરી તમારી.
ઓ કાકા જવા દો જલ્દી, અમારે મોડું થાય પછી ઓટો મારી દેડો ફટોફટ.
અને દરિયા વચ્ચે જાવું છે કે નહીં જાવું?
ના, દરિયા વચ્ચે નહીં જાવ અમારે.
ચમ
ના, આમાં તો તમે તાર સુખ શાંતિ ઉતારી દો. જે જગ્યાએ સડાયા હતા ને જગ્યાએ પાછા.
વાભળો, દરિયામાં પવન પાવડી થઈ જાય છે, પેલા કોઠે લઈ જઈને પાછા લાવશે.
ના ના બસ, આમાં તો સુખ શાંતિ તમે તાર ઉતારી દો.
હા હાર તો ચાલુ રાખો તમારો બખાડો બકવાસ.
એટલે કલાની કોઈ કદર જ નહીં હોય એમ તો.
હવે ગાતા નહીં ખાલી.
એ ઊંટવાળા ભાઈ, ઓ ગંઢાળ, શું ભાવ છે ઊંટ ઉપર બેહવાનો?
સો સો રૂપિયા.
હા હા
કાકા સો રૂપિયા તો ના હોય હવે. આ તો ઊંટ ઉપર બેહવાનું નહીં, કોઈ પહાડ ઉપર બેહવાનું અમારે.
કેટલા
હા,
ઊંટ પર બેહવાના છે એટલે જ હોવાલ્યું છું, ગધાડા પર બેહવાના નહીં. ગધાડા પર તો ફ્રીમાં ફ્રી રાખો ખરેખર.
એ તો તમારા મેં ગધાડા જેવા દેખાશો
આ તો કહેવત છે કઈડીએ વારીની, એટલે કેવી પડે છે.
આમ.
એટલે કાકા હવે જલ્દી કરો ને, હેડો ને, હાલ દે જે હોય હેડજો ને.
તાણ
સો સો રૂપિયા ફટોફટ. એ ભાઈ ઉતરી તો હળો,
પણ અમારો તો પૂરું કરો બધું.
તમારે પટી ગયું હવે.
અને આ તો ઊંટ શીખવું છે.
શું છે તાર?
આ અમારા તો ઊંટ હોય તો આમ તતૈન તતૈન માળના ઊંટ હોય. શું કેવું ભત્રીજા?
એટલે કાકા હોવા આ તો મેં જોયું જ નહીં.
ઊંટ ના આગળ કમખોડ ના કરો ને કે બહુ રિહાળો સારે. ખલનાયક છે એનું નોમ.
એમ હું નહીં કહેતો, અમારે ઘેર ઊંટ છે, પણ આ તો બચ્ચા જેવો લાગે. હાવ.
હા,
ઓના જેવા નહીં હોય, કાશ્મીરી ઊંટ છે.
લે કાકા અમારે ઘેર ઊંટ જોયા તમે? ત્રણ ત્રણ માળ સુધી પોકે રે, એવડા એવડા ઊંટ છે.
રાતે પોકરતા હશે ને દાડે પોકરતા હશે મને લાગે.
તાણ પૈસા દેના છે ને. આ તો હવે બચ્ચા ઉપર બેહવું પડશે.
ઓ જય ભાઈ, જય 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 જય.
કાકા જાવડી જાવડી તો હારી બહુ બીક લાગે છે કાકા.
જા.
આ કાંઈ ના ચુકા બે હો છો પેલા નાના છોકરા પાછળ રોવો છો
ચાંદા બોઘા કરે છે, બીવાતા હતા, ગાવાનું ચાલુ કર્યું હતું.
તાણે.
વાપર્યું કાકા, તમે ખરેખર અમાર ઘેર ઊંટર્યા ને હીરા લાવી દે હો ને, સોલેટ કમાણી થાય, દહ દહ જણા બિહાર છે.
હા,
કાકા
તો ઘેરે જ બેસીને ફરતું હેડવું તું કે
પૈસા આલજો.
કાકા, આ તો હાર અમારે એને ખવડાવવાની તકલીફ પડે એટલે.
એ તો વાઘના વાળા ના હોય, જેને આ તો જે ચાલતું હોય એ જ ચાલે, લાગુ પડે એને વટથી બેહવું હોય તો.
લ્યો કાકા. હું કે હા
એટલે કાકા, આ તો કોઈ ક્ષેત્રો એવા નહીં.
નાઈ છેતરા એવા તો ચારસો વીસ ચડો.
તો હવે આપણે કેટલી ઠકાણા પૈસા આલશે? પેલા નારિયેળ વાળા ના લે, ઓયા ના આલવાના.
ભત્રીજા, આ બહારનો એરિયો છે એટલે બધે હાલવાના પૈસા, સમજી લે વાત ને.
લો, તમારે બેહવું છે કે પછી હું કરવાનું છે? ઓનલાઈન એના આ તો નોંધણી થાય જ જાય છે, ચાલુ જ છે.
બે હવાન છે, બે હવાન છે.
ના ના, બેહવાનું.
તો બેસી જાઓ,
હટજો કાકા, બેહી જાજો.
તું બેસ પેલા.
વાતો કરવામાં વર્ષો ના વિતાવો.
આગો રે,
વાપર્યો
આગો રે.
હા,
ઊંટ પર બેહો તો કાળજું હાવતનું રાખજો.
અરે આવતનું જ છે.
બકરીનું છે બરાડા કરીને પડતા થાઓ.
એટલે કાકા, આ તો ઘેર ત્રણ માર ના કરતા ઊંચો લાગે હવે તો.
નદી કિનારે અમે ઊંટ
એટલે કાકા, હું તો
હા,
ફેરવીએ.
બેસીને પસ્તાઈ ગયો એવું લાગે મને.
આ તના નોયતાનું હું થશે? એ ડોહા વાપર્યો, તું રાખજો, અમાર ભાવ ઉતારવું છે.
કોઈ ઉતરવાની મળે.
અલ્યા પૈસા ઉતારો, મને બીક લાગે છે જબર.
પૈસા લાવો, પૈસા પેલા.
વાપડો મારી વાત, પૈસા આલો પણ અમારા રાઉન્ડ પૂરું નહીં કરું, ઉતારજો.
રાઉન્ડ તો અમે હું પૂરું કરાવું એવું નહીં. તમે આ ઊંટના કમખુર કેમ કર્યા?
કેમ?
તમે શું કહેતા હતા ત્રણ માળ થયો ઊંટ છે? ચિયા ચિયા મલકમાં ત્રણ થાય માળ થયો છે?
એ તો હતા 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 હતા.
ના ના, ઊંટ અમારો રીસે બેડો ઇન્સર્ટ કેમ કરી એની?
એટલે કાકા, આ તો હવે ઉપર ચડ્યા તાણી ખબર પડી, આ તો દહ માળ જેટલું લાગે. તમે ઉતાર.
પૈસા કાઢો પાંચસો રૂપિયા ફટોફટ, નકર ઊંટ છોડી મેલું, જીધો દરિયામાં પટ્ટી મરાવું છું.
પાંચસો રૂપિયા?
પાંચસો રૂપિયા લેવાય તમારા.
એટલે કાકા, સો રૂપિયા બોલ્યા હતા ને હવે પાંચસો.
સો રૂપિયા ચાલતા હતા, પણ તમે બહુ ઊંચા અવાજમાં બોલતા હતા ને એટલે મારા ઊંટને પસંદ નહીં.
હારું હારો, પાંચસો ના હજાર હાલો, પણ પૈસા ઉતારજો તમે.
લાવો પેલા.
હાલો હાલો તમને
ના, પેલા લાવો, પેલા લાવો, નકર પટ્ટી મરાવું દરિયામાં ઠેઠ પેલા કોઠે.
પણ હાલ પાકીને કાઢતા નહીં ફાવ. એટલે હાલકી ભત્રી જાય, એ હું મરી જાય વાનું અટક બટક આવશે તો પૈસા આલજે તું.
કલાક શાંતિ રાખી, એના પાંચસો પડાયા છે.
હાલે હાલે, હલકી થટરાશ ખટક રાખ, મને બીક લાગે છે, હાલે છે આખું.
વાપડો આવે, અમે આવર જવર રોજ સવારી કરીએ, કોઈ દાડો ઊંટની ઇન્સર્ટ નહીં કરવાની.
હારું હારું, પણ હવે ઉતારો કે
હા, કદી નહીં.
સારું, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરો.
કદી નહીં, કદી નહીં, મને વરાજ થઈ ગઈ, ઉતારજો તમે.
બેસ ભાઈ, જા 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 જા,
પેલા ઓ બાપા રે, ઓ બાપા રે, આ
બસ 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 બસ. હા,
વાપર્યું, અમે લોબેણથી આયા હતા, ભાડું નહીં લાવો કે.
કશો વાંધો નહીં, લોબેનથી આયા ગમે તે આયા હોય, હેડતા જતા રહેજો, પણ હવે ભાડું નહીં મળે,
એ ડોહા લાવ કે બહિત પાછા આલો.
કશું નહીં મળે. મારો નિયમ છે કે ઊંટની ઇજ્જત કરે ને એને હું આ તો કદી છોડતો નહીં, પણ તમે કોઈક કિસ્મત વાળા છો, તમે પાંચસો રૂપિયા છોડ્યા છે હજુ કે. આ ખલનાયકને જેટલું કાઢું પડ્યું નહીં ખબર પડતી.
હારું, તમારો ખલનાયક ને તમે બે બોયરો.
કાકા,
હા,
આ તો આપણા દોયડો કરતા ગયા.
હું નતો કહેતો કે આ બહારના છે, આપણો છેતરાવું પડે બધે, પણ આપણા જેવા ના મળે.
હું કહું કે મોઢું કમ્પ્લીટ ધોઈ લ્યો.
હા,
શું જોવો છો?
આ ચશ્મા કાઢો ને ઘડી વાર.
ચશ્મા કાઢવાની જરૂર નહીં, રાતના બાર વાગશે તો મારો ચહેરો નજરમાં આવશે.
એટલે ખાલી ઓછો જોયું, મોઢું જ કમ્પ્લીટ જોયું હોય.
આ જોઈ લ્યો,
હા, પટી ગયું, વાંધો નહીં, ફોટો પાડે તો.
દરિયા કિનારે ફરું છું ને ઊંટની સવારી કરું છું ને મફુજી મારું નામ છે, એડ્રેસ પાકું.
એ સારું સારું સારું.
હું
અમારું નામ કાકો ભત્રીજો છે ને, પાટણ રહી હો.
કશો વાંધો નહીં.
આવો તો યાદ કરજો હમણાં.
સારું સારું.
હા, લેટ ભત્રીજા.
પગ જ આરે પેલા ટીટ ગોલા જેવા નાખતા હતા મારા છે, મારે ઝાકડા ફિટ કરવા ખબર નહીં દરિયા કિનારે કોઈ એમણમ નહીં ફરતો હોય, જીગર જિંદાબાદ થી ફરતો છે, ઝાકડા ફિટ કરી નાખું.
હા, મારું પોંથો પાટણ. હા.